આપણે ચા નાસ્તો એવું કરી લીધું. હવે આપણે જવાનું છે ધાબા ઉપર. આપણે ધાબા ઉપર આટો મારતા આવીએ. ચાર પાંચ દિન આવી આપણે ધાબા ઉપર નથી ગયા, આટો મારતા આવીએ ધાબા ઉપર. પહેલા તો જો આપણે ગાઈસ ગીત વાગે છે હોમ થિયેટરમાં. હોમ થિયેટરમાં ગાઈસ આપણે ગીત વાગે છે. તો જો ગાઈસ આપણે કણજી કાપી નાખી છે. કણજી ગાઈસ આપણે કાપી નાખી. અને જો ગાઈસ આપણે જો કબૂતર છે, જે આપણે કબૂતર છે ને ગાઈસ એ મારા કાકાના છે. જો કેટલા છે ખબર છે? બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર તેર. તો ગાઈસ આપણે તેર કબૂતર છે અને પારેલા છે ને બીજા બચ્ચાની અલગ. અને ગાઈસ આપણે જવાનું આજે અમરાપર આપણે જે આપણે પ્લેન્ચ બીમ કર્યો છે ને, ગોઠવ્યો છે ને, એ આપણે ભરી દીધો છે મિલરવાળા એમને, અમે નથી ભર્યો, મિલરવાળા એમને ભરી દીધો છે ને, તો એ આપણે ખોલવા જવાનું છે. કાલ હા યાર આપણે અડધું ખોલ્યું પણ અડધું બાકી રહી ગયું ખોલવાનું, તો આજે આપણે ખોલવા જવાનું છે. તો હમણાં ગાઈસ આપણે આઠ વાગે નીકળવાનું છે કામે જવા માટે અમરાપર. અને આજે અમરાપર જવાનું કામે આપણે ખોલવા. અડધું કાલ તો ખોલ નાખ્યું હતું ને અડધું હજી ખોલવાનું બાકી છે, તો એ આપણે થોડોક મોડા જઈને ખોલશું. અને આપણે ઊભી દિવાલ હતી ને ગાઈસ, તો આપણે એ ખોલ નાખીએ. સારી દિવાલ બાકી છે, થોડુંક જ બાકી છે ગાઈસ, એ આપણે ફટાફટ જઈને ત્યારે ખોલ નાખશું. પછી એ લગભગ આપણે ઘરમાં ઓલી બંધ થઈ ગઈ. અને જો આપણે મારા કાકાનો છોકરો કબૂતર વાળો અને એ ક્યારનો જોવે છે કે આ ધાબો પર શું કરે. જો હે ને મારા જો મારા કાકાનો છોકરો છે, માં હે, મારો ભાઈ આમ જો નિશાળે જાય છે, આમ દેખાતું નહીં થોડુંક. ગાઈસ કબૂતર જે છે ને એ મારા કાકાના છોકરાના અહીંયા સામે ઊભો ને એ રહ્યો એમના એમના કબૂતર છે. જો ગાઈસ આપણે ધાબો પર કેવું મસ્ત મજાનું વાતાવરણ છે ને, જો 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 મસ્ત મજાનું ગાઈસ, મસ્ત મજાનું વાતાવરણ છે, ઠંડુ ઠંડુ. તો ગાઈસ અમે આપણે આઠ વાગે નીકળશું. અત્યારે તો આપણે હવે વાડીએ જવાનું થાય છે, પણ હજી આપણે વાર છે, આપણે રજા હોય સેન્ટિંગમાં જ્યાં જવાનું થાય છે. પણ વાડીએ લગભગ મારા પપ્પા એમ કહેતા કે ઘઉં વાવવાના છે, તો આજ વાવણી આવે ઘઉં વાવવા, તો વાવવા વાડીએ જવાનું થાય છે, પણ સેન્ટિંગમાં રજા હોય ને ત્યારે જવાનું થાય છે મારે. ત્યારે આપણે આંટો મારવા જઈશું. તો ગાઈસ આપણે હમણાં આઠ વાગે નીકળશું હમણાં પર જવા હાટું, કારણ કે આમ જુઓ તો બ્લોગમાં આવો આટો ગાઈસ ઠેઠ ઉપર આવતો રહ્યો, નીચે તો ઠેઠ ઉપર. તો ગાઈસ, હવે આપણે અમરાપર જઈને ત્યારે આપણે બીજી વાત કરશું. ગાઈસ, આપણે અમરાપર પોગી ગયા છીએ અને જો આપણે એક કોલમ બીમ આપણે ખોલી નાખ્યો. કોલમ બીમ એટલે આપણે જે આપણે બીમ ભર્યો હોય ને એ આપણે ખોલી નાખ્યો. અને જો ગાઈસ, આપણે કેવો મસ્ત મજાનો બીમ આપણે ખુલ્લો છે. અને ગાઈસ, આપણે અમરાપર પોગી ગયા છીએ અને જો ગાઈસ, આપણે તમને કેવો આપણે ભર્યો એ બાજુ આપણે જઈને તમને દેખાડું. તો જો ગાઈસ, આપણે આવી રીતના કોલમ બીમ ભર્યો છે અને એવો ઠેઠ સુધી આપણે ગાઈસ ખોલી નાખ્યા આપણે ફરમાં. અને આવી ગાઈસ, જો થોડોક ઓઇલ વધારે પડી ગયું, થોડોક કારા ખુલ્લા છે, પણ કંઈ વાંધો નહીં ગાઈસ. મસ્ત મજાનો પાટો થઈ ગયો આમ એકદમ નેવરે. આમ જો ગાઈસ, કેવો થઈ ગયો ને નેવરે મસ્ત. અને આ જો પાણી હજી પાયેલું છે, પગ પગ ગરી જાય ગારામાં. અને ગાઈસ, આપણે આ જો બીમ ફૂલી ન જાય ને ફરમાં ફરમાં, એટલે જો આપણે આંકડી મારી હતી. હજી જો હાથ તો કારા કડીકમાં થઈ ગયા મજા હે ને, મસ્ત મજાનો. અને જો ગાઈસ, આપણે નર્સ પેની હતા મથે છે. હજી આપણે કોઈ જ છે હમણાં પર આપણે ખોલવાનું ચાલુ ખુલી બાજુ અને હું પાછા આ બાજુ હું. તો આપણે હરવેરો ખોલવાનું ચાલુ કરશું. હા, સાચું, હરવેરો ખોલવાનું ચાલુ કરશું. તો જો ગાઈસ, આપણે કાંકટ માંગા નતું વહી ગયું વહીતું અહીંયા ગાઈસ, આઈસે હલવી ગયું હતું એટલે કાંકટ વધી નાખી આપણે થઈ રહે. તો હરવેરો ખોલવાનું ચાલુ કરશું આપણે. તો પહેલાં ચાલુ કરી દઈએ ખોલવાનું. ચલો ગાઈસ, આપણે હવે પાટો ખોલ નાખ્યો ને આપણે હવે વહીતા છે આપણા જે આપણે નવની કાંડી આપણે માર્યા હતા ને એ આપણે બીમ ફૂલી ન જાય એટલા માટે આપણે નવની કાંડી માપ કરીને મારી હતી. અને આપણે હવે આ પેકિંગમાં જો ગાઈસ, આપણે આ ખીલું કાઢવાની છે. અને આપણે હવે ઓલું હતું ફરમાની મારી આપણે ખોલ નાખ્યું. હવે આપણે આમાં ખીલું કાઢવાની. જો આપણે ગાઈસ ઠેઠ સુધી આવી રીતના પડ્યું છે, તો આમાં પડી છે અને આગળ પડી છે. અને જો આપણે ગાઈસ આંધું ખોલી નાખ્યું. હવે એક આગળ આંકોનો ખૂણો એક બાકી છે, બીજું બાકી હતું ખોલી નાખ્યું. તો અહીંયા જ આપણે ખોલવાનું બાકી છે. અને આ જો વાળ પ્લેટને બધું સાફ કરવાનું હોય ને કંઈક આવા પેકિંગ ને એવું હોય ને એ સાફ કરવાનું. બરોબર સાફનું કરશું. અને એક આપણે આંકો ગાઈસ જો ભાગ બાકી છે ખોલવાનો, તો આપણે એની સાઈડ આપણે ખોલ નાખી. તો આપણું ટ્રેક્ટર આવી ગયું, જે આપણે ફરમાને એવું ગાઈસ ભરવાનું એટલે આપણું ટ્રેક્ટર આવી ગયું છે. તો ફરમાની હતું એટલે તો આપણે ખોલવાનું છે, એ ખોલી બોલીને તો આપણે ફરમાની હતું ભરી દઈશું ટ્રેક્ટરમાં. જો ગાઈસ, એને આ તો હવે ખોલવાનું હજી બાકી છે. તો હવે આને ખોલવાનું ચાલુ કરી દઈએ આપણે. કરે ચાલુ ખોલવાનું કરે. તો ગાઈસ, આપણે આ ઊભી આપણે સાઈડ ખોલ નાખીએ અને જો ગાઈસ, કેવો મસ્ત મજાનો પાટો ખુલ્લો આપણે. અને આપણે ચાર ફૂટનું બાયણું મૂક્યું છે. અને આપણે અહીં જો ગાઈસ, મસ્ત મજાનો પાટો કર્યો છે. અને આ ચાર ફૂટનું આપણું બાયણું છે. અહીંથી તો ઠેઠ આમ સામે સુધી, પછી અહીંયાથી આમ, અને જો ગાઈસ, આપણે સાઈડ ખોલે ને ફરમાની ત્યારે આપણે આ ખીલીઓ હોતી ને ત્યાંથી ખીલીઓને એવું કાઢવાનું. અને જો ગાઈસ, આપણે સામાન પડ્યો તો રમણ ભમણ, તો આપણે હા તો સરખું કરવાનું. પછી આપણે આ પાટો જ્યાં કરવાનો હોય ને ત્યાં આપણે આ સામાન લઈ જવાનો હોય. સામાન બામાન હંધું સરખું કરી નાખી. એની જે સાઈડ ખોલે છે આપણા નરેશ નરેશભાઈ તો ચા ન પીતા, પણ રામજીભાઈ એમના આટો આપણે ગાય ચા લઈ આવ્યા. હજી મેં તો કામ ખોલવાનું કંઈ ચાલુ નથી કર્યું હજી. હું હજી આ આવ્યો તેનો ગાય રખડું જ છું, એટલે ચા ને એવું જ હજી પાઉં હું. જો ગાય આપણે ચા લઈ આવ્યા, આપણે પંદર રૂપિયાની ગાય ચા લઈ આવ્યા અને રામજીભાઈ ચા બા પાઈને પછી જો ગાય કામ આપણે થાય ચાલુ.
હવે થોડુંક જ છે, બીજું ઓલો ભરી જાય છે. ચા ન પીતો?
અરે આપવાનો ચા.
પી ના આવ્યો.
પણ એકદમ ચાર પાંચ પાલી હોય.
જો એ હાર્દિક, આટલું આ એમાં અહીંયા એવડું મોટું.
કઈ બધા નહીં હતા, બે અહીંયા નથી ગયા બોલ. હા, પણ એમાંથી એવડું મોટું હતું.
પાંત્રીસ પાંત્રીસ શેડ થઈ.
ભૂરન ચા દો. અરે જો ગાઈસ, આપણે સાઈડ માંથી ખોલ નાખીને આપણે ખોલવાનું કામ પૂરું. અને જો ગાઈસ, મસ્ત મજાનો આપણો પાટો ખોલ્યો હાય અને નાસ્તો અહીંયા તો ખીલી કાઢે છે. તો જો ગાઈસ, આપણે હંધું પાટો બાટો હવે ખોલ નાખ્યો. હવે હા તો આ સામાન હરખો કરવાનો હોય ભેગો, તો આપણે હવે સામાન હારે ભેગો કરી નાખીએ. તો આપણે હાંધી ફરમાની સાઈડ આપણે જો હાંધી ખોલ નાખી, સાઈડ આપણે ખોલવાની બાકી હતી ને, જો સાઈડ ખોલ નાખી અને આંકોની સાઈડે આપણે ગાઈસ ખોલ નાખી. અને હવે આપણે ગાઈસ ફર્મામાં આપણે ઓઇલ મારવાનું છે. જો ગાઈસ, આપણે આ ફર્મો કાટ ન લાગે ને એટલે આમ ઉપરની સાઈડે આપણે ઓઇલ મારવાનું છે. અને આપણે બીજા હતા ઓઇલ મારેલા છે. તો આ ફર્મામાં આપણે ઓઇલ મારેલું હોય ને આ ફર્મા તો બાકી છે. અને જે આપણે આમ હવરા ફર્મા પડ્યો હોય ને ગાઈસ, આપણે એ ફર્મા આપણે ઓઇલ મારેલું છે. અને આવા જો ઊંધા ઊંધા પડ્યો હોય ને એમાં આપણે ઓઇલ બાકી છે. અત્યારે જો આપણે અડધામાં ઓઇલ માર્યું છે અને અડધામાં ઓઇલ મારવાનું બાકી છે. તો જો હવે આપણે બીજું તો મારવા ચડી આપણે દિવાલ ઉપર. ઓહ, તો જો ગાઈસ, આપણે દિવાલ ઉપર ચડી ગયા અને આ ઓઇલનું ડબલું ભરેલું આપણે, અને આપણે આમાં પીછું મૂકી દઈ અંદર. અને જો ગાઈસ, આપણે અહીંયાથી રંગતા રંગતા એટલે પહોંચી ગયા અહીં. અને હજી આપણે આમ ટપવાનું છે. તો પહેલાં તો હરે હરે વહી ગઈ. જો ગાઈસ, હરે હરે. તો ગાઈસ, આપણા રંગોનો ફર્મો, આ ગાઈસ આપણે ફર્મો રંગવાનું ચાલુ કરવાનું છે. અને ઓલી બાજુ આપણે રામજીભાઈ રંગે છે અને અહીં આપણે હું રંગું. તો અહીંયાથી તો ગાઈસ આપણે અહીંયા સુધી આપણે રંગવાનો બાકી છે. અને બીજા નીચે બીજા માડાવરા હાથે પડ્યા ઈ. આમ બીજો જો ગાઈસ આમ થપ્પો પડ્યો, એક થપ્પો આમ પડ્યો. હજી તો ગાઈસ થોડોક જેવો ફરમાં રંગવાનું બાકી છે. આપણે હરવે રંગવાનું ચાલુ કરશું.
તો ગાઈસ, આ રીતના આપણે આમ પેલા પીસું અંદર બોર દેવાનું, પછી આમ કરી આમ આમ, પછી એ આ ભોગાતા નહીં, આમ, પછી આમ, આ રીતના માંથી ખૂણા મેક દેવાનું, એટલે ખૂણા આપણા બાકી રહે નહીં. પછી આમ કરીને આમ સીધે ગાય ગાય. તો ગાઈસ, આપણે આવી રીતના ઓઇલ મારવાનું છે. અને ઓલી બાજુ આપણે રામજીભાઈ ઓઇલ મારે, નરેશભાઈ ગયા છે, આપણે કંઈ કામ હતું એટલે ગયા બહાર. આપણે ઓઇલ મારવાનું બાકી છે, તો ઓઇલ હરે હરે મારવાનું ચાલુ કરી. કેટલું કોડે બપોર સુધી કામ થાય જોઈશું. પછી તો બીજું બસ આપણે કંઈ કામ છે નહીં, ઓઇલ ફરમાં મારી દઈને બીજું તો આપણા સામાન હતો પડ્યો એ હતો ભેગો કરીને ટ્રેક્ટરમાં ભરીને આપણે બીજે કામ હાલે ને અહીંયા લઈ જવાનો સામાન. હા, તો આપણે બીજું તો કંઈ કરવાનું નહીં ચાલુ. હા, તો ગાઈસ, હરે હરે આપણે ફરમા રંગણ કરી ચાલુ રંગી નહીં ખાય. અને હવે આપણે વાલ પ્લેટનું હતું જીવ ખાલી, અને ટ્રેક્ટરમાં આપણો સામાન ભરીને આપણે બીજા ઘરે લઈ જવાનો છે. તો ગાઈસ, આજનો આપણે બ્લોગ પૂરો કરી, આપણે મળશું ગાઈસ એક નવા એક બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. અને એક ગાઈસ, એક મસ્ત મજાની મને એક વસ્તુ મળ્યું છે, એ જો ગાઈસ હું કાલે તમને દેખાડીશ, મસ્ત મજાની એક વસ્તુ છે. તો ગાઈસ, આજનો બ્લોગ આપણો પૂરો, મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.